समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
સુરત અને તાપી જિલ્લામાં પશુપાલન કરતા લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરીએ સૌથી મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત કિલો ફીટ દીઠ એકસો પંદર રૂપિયા બોનસ આપવાની જાહેરાત સુમુલના ચેરમેન માનસિંહ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ નિર્ણયને પશુપાલકોએ વધાવી લેતા હરખની લાગણી વ્યક્ત કરી હતી. સુમુલે પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી છે. કિલો ફેટ એકસો પંદર રૂપિયા આપવાની જાહેરાત કરી છે, જેથી પશુપાલકો માટે ધનવર્ષા થઈ છે. ચાર જૂન બાદ સુમુલ સુરત તાપી મંડળીમાં ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયા જમા થશે. સુરત સુમુલનું બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના વર્ષનું વાર્ષિક ટર્નઓવર છ હજાર ત્રણસો તેત્રીસ કરોડનું થયું છે, જે ગત વર્ષ કરતાં અઢાર ટકા વધુ છે. પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા પશુપાલકોને આર્થિક રીતે મુશ્કેલી ન થાય અને યોગ્ય રીતે તેઓ આ વ્યવસાય સાથે તાલમેલ રાખી શકે તે માટે તેમના હિતને ધ્યાનમાં રાખીને નિર્ણયો લેવામાં આવે છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીની આજે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં નિયામક મંડળની સભા મળી હતી. સુમુલ ડેરી સાથે લગભગ સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે. એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે. આજે નિયામક મંડળે સુરત તાપીના જે પશુપાલકો છે, ગત વર્ષનો કિલો ફેટે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે. આને કારણે લગભગ ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા પશુપાલકોને મંડળી મારફત ચોથી જૂન પછી ચૂકવવાના છે. અને ખાસ કરીને બે ગામોથી શરૂઆત થયેલી આ સુમુલ ડેરી આજે તમે જોવો તો ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવામાં આધુનિક પ્લાન થકી ગામડાઓમાં ખૂબ જ સુંદરતાથી પૈસાઓ પહોંચાડવામાં સફળ થઈ છે. આ વર્ષે સુમુલનું ટર્નઓવર છ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ, એટલે ગયા વર્ષ કરતાં લગભગ અઢાર ટકા જેટલું વધાર્યું છે, ઐતિહાસિક છે. અને ખાસ કરીને જે રીતે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટે જે ભાવ વધારો જાહેર થયો છે અને ખાસ કરીને આદરણીય માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં સફળ વહીવટને કારણે આજે ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા ચોથી જૂને મંડળીઓ મારફત તમામ પશુપાલકોના ખાતામાં આપવા જઈ રહ્યા છે. પશુપાલકોમાં આનંદ છે.